આમાં કેટલાના માતાજી વાલા છે? આમ દિલથી હો, પરાણે પરાણે નહીં. હવે જેને ઊંચો હાથ કર્યો છે બધાને ખાલી એક અડધો મિનિટ પૂરતું પોતાની જગ્યાએ ઊભું થવાનું છે. એક જ અડધો મિનિટ હો ભાઈ, અડધો મિનિટ ખાલી. અને વિશ્વા ડિજિટલ સ્ટુડિયોની માલિપા વિનંતી કેમેરાવાળા ભાઈને કે આ આમ તો આ ગ્રાઉન્ડ આખું દ્રશ્ય આવી જવું પડે હો. આ ઢુકસરની માલિપા મારી બલાનો માંડવો યાદગાર રહી જવો પડે મારો બાપ. આ કોઈને બે આવવાનું નથી. એ મારી બલાર દેવ રમે છે ત્યારે, મારી વાઠાળી બૂટ રમે છે ત્યારે, એ મારા વાલા, એ મારા વાલા, એ મારા વાલા ના રે વિહામાં મારી દી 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 દી, એ મારા વાલા ના વિહામાં. હા હા, મારું ઢુકસર, હા ઢુકસર, હા. એટલે કેમ બે ગયા બાપા? એક એક અડધો મિનિટ હજી નથી થતા થાકી ગયા. હાલો ઊભા થઈ જાઓ, હાલો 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 હાલો. એ મારા વાલા, ઓ મારા વાલા, એ મારા વાલા ના રે વિહામાં મારી દીવી દી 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 મારા વાલા ના વિહામાં. વાલા વાલા, એ મારા વાલા, ના રવિ આમાં મારી દેવી દી દી દી. વાહ મારા બાપુ, બે જાઓ. વાહ ઢુકસર, વાહ બાપ, વાહ બાપ. એટલે એક તો પડકારો કરો.